surat શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક પાંચ માળની બિલ્ડિંગ જે પડી જવાથી કેટલાક લોકો ફસાયા છે. હજુ ક્લિયર નથી, પણ એકને જીવતા બહાર કાઢવામાં આવ્યા છે. અત્યારે આપ જોઈ શકો અમારી પાછળ જે એને જે ઓપરેશન ચાલી રહ્યું છે, એને બચાવ કામગીરી ચાલી રહી છે. ફાયર બ્રિગેડની ટીમ, પોલીસની ટીમ અહીંયા લાગેલી છે, પણ આમાં કેટલા લોકો ફસાયા છે કોઈને કશું ખબર નથી. સુરત મહાનગરપાલિકામાં વિપક્ષની નેતા payal sakariya પણ અહીંયા પહોંચ્યા છે અને જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર એ પણ અહીંયા પહોંચ્યા છે, એની સાથે વાત કરીશું. પાયલ, આ જે તમે અહીંયા પહોંચ્યા છે, આ ઘટના લઈને શું કહેશો? પહેલી તો
જી, ખરેખર દુઃખદ ઘટના કહેવાય, કેમ કે આ જે ચોમાસાની અંદર દર વખતે કોઈક ને કોઈક બિલ્ડિંગો પડતી હોય છે, લોકો એમાં દટાઈ જતા હોય, મૃત્યુ પણ પામતા હોય છે. અને આ વખતે પણ અગાઉ પણ સર્વે કરાયો હતો મારા ખ્યાલ પ્રમાણે. આ બાબતે ગાંધીનગરથી પણ મિટિંગો લેવાઈ હતી, જેમાં કમિશનર અને સાથે સાથે તમામ અધિકારીઓ પણ હાજર હતા, પરંતુ કામગીરી કદાચ ના કરી હોય, સર્વે સર્વે ના કર્યો હોય, એના કારણે આ હાલત હોય એવું અત્યારે દેખાય છે. તો પ્રથમ પ્રાયોરિટી તો અમારી પણ એવી જ છે કે જેટલા લોકો માનો કે આમાં કોઈ દટાયું છે તો એમને સુરક્ષિત કાઢવામાં આવે.
સુરત મહાનગરપાલિકાની એમ જવાબદારી શું આવે છે? કેમ કે બે હજાર સોળ સત્તરમાં બિલ્ડિંગ બનેલી છે અને અડધી જર્જરિત થઈને પડી પણ ગઈ છે, તો મહાનગરપાલિકાની કોઈ જવાબદારી આવે છે ખરી?
સો ટકા જવાબદારી. હવે પ્લાન પાસ હોય છે કે નથી હોતા કોઈ જોયા વગર, સાથે સાથે હમણાં જ સર્વે કરવાનું ઉપરથી ગાંધીનગરથી સૂચના હતી, તો જો આ બિલ્ડિંગ પડી ગઈ ને આમાં માનો કે લોકો દટાયા હોય તો જવાબદારી પાલિકાની ખરી જ, કેમ કે તો તમે સર્વે કયા પ્રકારનો કર્યો, સર્વે કર્યો કેમ નહીં? સર્વે કર્યો હોય તો પછી લોકોને સુરક્ષિત જગ્યાએ કેમ ખસેડવામાં નહીં આવ્યા? અને સુરતની અંદર હજી પણ ઘણી બધી એવી બિલ્ડિંગો હશે કે જે જર્જરિત હશે. આવી જ્યારે ઘટનાઓ બને ત્યારે આખું તંત્ર અને તમામ નેતાઓ દોડતા થશે, શાસકો દોડતા થશે, પરંતુ છેલ્લે ભોગ તો સામાન્ય જનતા બને છે, જે ખરેખર દુઃખની વાત છે.
બિલકુલ, સુરત મહાનગરપાલિકાની જવાબદારી તો આવે જ છે અને અત્યારે આપ જોઈ શકો છો કે કોઈ બી જ્યારે મોન્સૂનની કામગીરી થતી હોય ત્યારે અહીં જે સર્વે કરવામાં આવતું હોય છે, કયા વિસ્તારમાં કયા પ્રકારની જર્જરિત બિલ્ડિંગો છે સર્વે કરવામાં આવતો હોય છે, પણ એ સર્વે કયા પ્રકારનો મહાનગરપાલિકાનો થયો છે એ આપણે આ ઘટનાને જોઈને જ કહી શકાય છે. મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા payal sakariya મહાનગરપાલિકા પર સવાલ ઊભા કરી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે મહાનગરપાલિકા જે સર્વે કરે છે એના પર જ શંકા છે, કારણ કે મોન્સૂન પહેલાં જે સર્વે કરવામાં આવે છે તો કયા પ્રકારે કયા બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે તપાસ કરવામાં આવે છે અને જો વ્યવસ્થિત રીતે સર્વે કરાયો હોત આ રીતે ઘટના ના બને. સંજય સિંહ રાઠોડ, gujarat tak, Surat.